આજે આપણે કરીશું ચરબીનું પરીક્ષણ. આ પરીક્ષણ કરવા માટે સૌ પ્રથમ આપણે એક કોરો કાગળ લઈશું. હવે આ કાગળમાં આપણે થોડો ખાદ્ય પદાર્થ લઈશું. હવે કાગળને વાળીશું. હવે કોઈ ભારે વસ્તુ વડે આ ખાદ્ય પદાર્થને ટીપી તેનો ભૂક્કો કરીશું. ધ્યાન રાખીશું કે કાગળ ફાટે નહીં. હવે આ ખાદ્ય પદાર્થને આપણે કાગળમાંથી કાઢી લઈશું. હવે આ કાગળને સૂર્યપ્રકાશની સામે ધરી અને જોઈશું, શું તેમાં તૈલી દાગા જણાય છે? એટલે કે આપણે જે ખાદ્ય પદાર્થ લીધો છે સિંગદાણા, તેમાં ચરબી હાજર છે.